પતંગ ચગાવો કઈ હે રણવીર કપૂર વાળી પતંગ ચગાવતા હતા આપણે. એક આપણી કપાઈ ગઈ, એક હું પડી ગઈ. ગાઈજીસ, કેમ છો બધા મિત્રો? સાંજના કાંઈક 6:30 જેવું ટાઈમિંગ થાય ને આપણે છત ઉપર ચડી ગયા. સનસેટ તમે જોઈ શકો કેવું મસ્ત છે. અને આપણે શું કરવા ચડ્યા હતા અત્યારે ખબર? પતંગ ચગાવવા. તો મિત્રો, બહુ મજા આવી ગઈ, પતંગ ઉડાડી એક કલાક.
હારા હારા વિડીયો બનાવે.
બીજું?
બીજું કઈ નહીં.
તો જોવો વિડીયો મારા. ક્યારે જોવો?
લગનના.
કેના લગ્ન હતા?
કોકના હતા બીજા.
અત્યારે હવે 2-4 દિવસથી ઠંડી વધી ગઈ છે, તો આપણી તબિયત થોડીક થઈ ગઈ છે લૂઝ. તાવ આવી ગયો છે, શરદી થઈ ગઈ છે, એટલે બોલવામાં થોડીક પ્રોબ્લેમ થાય છે, તો તમે થોડુંક મેનેજ કરી લેજો. જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો બ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો સવારનો પોર થઈ ગયો છે, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે નીકળી પડ્યા છીએ ગાંધીધામની અંદર, આદિપુરની અંદર, કેમ કે આપણે છે ને થોડા ઘણા કામ છે એ નિપટાવતા આવીએ. રામભાઈ છે હાથે. કેવું હાલે?
મજા મજા.
તો બસ.
ખમા મજા.
અને અત્યારે હવે 2-4 દિવસથી ઠંડી વધી ગઈ છે, તો આપણી તબિયત થોડીક થઈ ગઈ છે લૂઝ. તાવ આવી ગયો છે, શરદી થઈ ગઈ છે, એટલે બોલવામાં થોડીક પ્રોબ્લેમ થાય છે, તો તમે થોડુંક મેનેજ કરી લેજો. ઉધરસ ને એવું બધું થઈ ગયું છે. અને અત્યારે જે ગાંધીધામ આદિપુરમાં જે કામ હાલે ને એકદમ જોશથી, બહુ મજા આવે એમ લાગે. થોડા ટાઈમમાં બહુ વિકાસ થઈ જશે ગાંધીધામનો. શું કહેવા માંગશો હે રામભાઈ?
હો.
મહાનગરપાલિકાથી તમને શું ફાયદો છે? શું કહેવા માંગશો તમે?
અમને તો ઘણો ફાયદો છે ભાઈ.
હા, તો બસ ગાંધીધામથી
ફાયદા હી ફાયદા હે. વિકાસ આપણી ઘરે આવી ગયો.
ક્યાં ક્યાં જાતે.
વિકાસ ગાંડો થઈ ગયો.
બરોબર છે. તો આ છે પંચમુખી દાદા હનુમાનનું મંદિર આદિપુર. તો જય હનુમાન દાદા. રોડ ખુલ્લા થઈ ગયા છે, મોટા રોડ બનાવી દીધા છે. વિકાસ વિકાસ ને વિકાસ. અત્યારે હે ને કોઈ પણ ગાંધીધામની આદિપુરની ગલીમાં તમે જાઓ ને એટલે રોડનું કામ, ગટર લાઈનનું કામ, વીજ લાઈનનું કામ, ટોટલ ગાંધીધામમાં જરૂરિયાત, આદિપુરનું જરૂરિયાત જે પણ વસ્તુનું કામકાજ છે ને બધું ફૂલ જોશમાં લે. એનાથી રિયલમાં બહુ ખુશી મળે કે 2-2.5 વર્ષની અંદર આપણું ગાંધીધામ આદિપુર મસ્ત ડેવલપ થઈ જશે. તો બસ તમે વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણે કદાચ એક આપણા જેસીબી આટો મારવા જવાનો છે અને પછી આપણી 9839ને ધોળાવા જવાની છે, સર્વિસ કરાવવાની છે. અને આજે સન્ડે જેવું છે એટલે આપણે ફ્રી છીએ. તો ચલો મળીએ, જય દ્વારકાધીશ. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા હતા આપણા જેસીબી. તમને બતાવી દઉં, આદિપુરની અંદર આપણું જેસીબી ચાલે છે. તો આજે આપણે રામભાઈ સાથે આટો મારવા આવી ગયા હતા. જો ગ્રીસ પાણી ચાલુ છે. અને મિત્રો, પહેલાં આ જગ્યાએ ને ગૌશાળા હતી, પણ ગાંધીધામે એવું ડેવલપ કર્યું કે અહીંયા કને શાક માર્કેટ બનશે. થોડા દિવસ પહેલાં અહીંયા મુહૂર્ત પણ હતું એનું. તો આપણે નીચે જઈએ અને આપણા જેસીબી આંટો મારતા આવીએ. ચલો, બાય બાય. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા હતા અત્યારે આપણી ગાડીને ધોવડાવવા માટે, કેમ કે આપણી ગાડી હમણાં ઘણા ટાઈમથી આપણે સર્વિસ નથી કરાવી. લાસ્ટ Vlog નાખ્યો એના પછી ગાડી નથી ધોવડાવી, એટલે આવી ગયા હતા ગાડી ધોવડાવવા. જો, સર્વિસ એક ચાલુ છે, થોડી વાર પછી આપણે લગાડી દેશું. જેસીબી આપણે લગાવી આવ્યા છીએ કામ ઉપર, કામ એટલું નિપટાઈ આવ્યા છીએ અને હવે આવી ગયા છીએ ગાડીની સર્વિસ કરાવવા માટે. રામભાઈ ગયા છે બારે અને આપણે બેઠા હતા ગાડીમાં. આપણી તબિયત હમણાં ખરાબ થઈ ગઈ છે એટલે બહુ કંટાળો આવે છે. ચલો તો.
હા, દો નો જાઓ.
હા ભાઈ, બોલ.
હા, હેલો.
તો મિત્રો, આપણે ગાડીને મસ્ત મજાને ધોવડાવી નાખીએ અને આ સર્વિસ વાળો
હેલો. દુકાને. હમ.
મિત્રો, સર્વિસ સ્ટેશન વાળો હોય ને તો આવા જો અને ચાય લઈએ હવે આપણા માટે. હવે એક એની ફરમાઈશ છે એ આપણે પૂરી કરવી પડશે ને કે ધમકી આવે રહી મોટી, તારી ગાડી સર્વિસ નહીં થાય આમ તેમ. એક એની ફરમાઈશ છે, હું લઈને અત્યારે છે ને વ્લોગની અંદર નહીં કહું, સમજવા સમજી ગયા છે. અને સર્વિસ સ્ટેશનની સામે તમે જોઈ શકો મિત્રો, BMW તો આમ ધૂળ ખાઈ રહી. કઈ હે? X1 કોની હેલા?
ભાઈ બંને.
એ કેમ રાખી ગયો?
ફિલ્મ હે, ફિલ્મ વાળી.
બરોબર, નગરપાલિકા વાળા આવશે તો હમણાં ઉપાડી જાય.
એમને એમ ભાઈ કોઈ હાથ ના લગાવે. મેં એક બિલ ખાલી બતાવી દે એનો.
કેટલાના મેઘ ધૂળ ખાય ને ગમે એટલા મોઘા હોય, આખી ગાડી ધૂળ ખાઈ રહી. ગાડી આપણી સર્વિસમાં લાગી ગઈ છે, પણ બહુ ટાઈમ લાગશે. ત્યાં સુધી આપણે કરી લઈએ ટાઈમ પાસ, રીલ જોઈ જોઈએ. મિત્રો, આપણી ગાડીને આપણે મસ્ત મજાની સર્વિસ કરાવી નાખી છે. 1થી 1.5 કલાક જેવો આપણો ટાઈમ બગડ્યો, પણ ગાડી થઈ ગઈ છે મસ્ત મજાની સર્વિસ ને હવે આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે, કેમ કે ગાડીને નવડાવી નાખી, હવે આપણે નાહવું પડશે ને તો. અને ખબર નહીં, બેઠા બેઠા અહીંયા કને આપણી તબિયત ઘણી લૂઝ થઈ ગઈ, બહુ હાથ બેસી ગયો આપણો. દવા લેવી પડશે. બરાબર, મેડિકલ લઈ લઈએ.
અને આપણા નવઘણ માટે દેવા માટે મસ્ત મજાની ખરીદી કરી લીધી. ચલો ગાઈસ, પહોંચી જઈએ ઘરે. ગાઈસ, ફાઇનલી આપણે મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને આપણે હવે નાનકડા એક કામથી બહાર જવાનું છે હોસ્પિટલ. અને કૃષ્ણા જો બાલ સીધા કરે. તને કોઈ બાલ ઓરી નથી દેતું? તું શું કહેતી હતી? કાકો વિડીયો બનાવે હારા હારા, શું કહેતી હતી?
હારા હારા વિડીયો બનાવે.
બીજું?
બીજું કઈ નહીં.
તું જોવો વિડીયો મારા? ક્યારે જોવો?
લગનના.
કેના લગ્ન હતા?
કોકના હતા બીજાના.
તે જોયો તો વિડીયો આખો? સાચો કેજે.
મોબાઈલમાં જોયા હતા, મમ્મીના મોબાઈલમાં.
વાહ, કાકા ને ભત્રીજી સપોર્ટ કરે. રામભાઈ બાલ બતાવ તાર. સાચે એવા લાગે ઉંદેડા પૂંછડી છે. મોટો ઉંદેડો ના હોય, મોટો ઉંદેડો, એની પૂંછડી આવી હોય. હોન તાર બાપા ગાડી લેતા આવ્યો તો અહીંયા રોકાજે. સો હમણાં આવી રહ્યા પાછા ગાડી લેવા જાવું.
ગાડી લેવા જાય તો મને લેતા જા.
તને શું કામ હે? હમણાં આવી રહ્યા. ગાઈજીસ, કેમ છો બધા મિત્રો? સાંજના કાંઈક 6:30 જેવું ટાઈમિંગ થાય ને આપણે છત ઉપર ચડી ગયા. સનસેટ તમે જોઈ શકો કેવું મસ્ત છે. અને આપણે શું કરવા ચડ્યા હતા અત્યારે ખબર? પતંગ ચગાવવા. કઈ હે રણબીર કપૂરવાળી પતંગ ચગાવતા હતા આપણે. એક આપણી કપાઈ ગઈ, એક હું પડી ગઈ. એક કાપીને એક કપાવી એવું થયું બધું. ઉડે તો ઘણી છે, કદાચ દેખાતી હોય તો. મજા આવી ગઈ ગાજી. ઉત્તરાયણને કંઈક હવે 10 દિવસની વાર. અને આપણા મામાને ટેણિયું જે આપણે દોરો વીંટાવામાં સપોર્ટ કરે. જો ગુચાવી દેખે છું. ઉત્તરાયણમાં જે ભૂત થાય ને એને ઘટાડા બહુ હોય હે ને. તો મિત્રો બહુ મજા આવી ગઈ. પતંગ ઉડાડી 1 કલાક, કબૂતરા જવો તો. ચલો ઉત્તરાયણ નજીક આવે રહી એટલે પતંગ ઉડાડી. હવે આપણી તબિયત ખરાબ નથી તો છત ઉપર ચડી ગયા.